જોત જોતામાં આજે સપ્તમ દિવસ આવી ગયો અને સપ્ત દિવસની કથાને શુભ શરૂઆત કરતા પહેલા કથામાં પધારેલા માતાઓ, બહેનો, વડીલો, ભક્તો દરેકના હૃદયમાં બિરાજમાન ભગવાન મહાદેવને નમસ્કાર કરી કથાને શુભ શરૂઆત કરી. કથાના મુખ્ય મનોરથી સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ સેદીદાસ પટેલ, દૈવેલ ઈશ્વરભાઈ પટેલ, હિંમતલાલ ઈશ્વરલાલ પટેલ અને જે કાર્ય માટે સંકલ્પ કર્યો એની સિદ્ધિ માટે, મનોરથ પૂર્ણ કરવા માટે એ કાર્ય મુખ્ય મનોરથી એમના ધર્મપત્ની એટલે ગંગા સ્વરૂપ શારદાબેન હિંમતલાલ, મહેશભાઈ હિંમતલાલ, એમના ધર્મપત્ની રીટાબેન પરિવાર સાથે તેમજ આ બધું જ કાર્ય જે સંભાળી લીધું છે કાર્યને એવા રાધાકૃષ્ણ ભક્ત મંડળ મહેસાણા આયોજિત સમિતિ, વિજેશભાઈ, શાંતિભાઈ, શંભુભાઈ, કેશવલાલ, હસમુખભાઈ તેમજ દરેક ભાવિક ભક્તો, આ બધાના સાથ સહકારથી આપણે આ કાર્ય કરી શક્યા. કારણ કે બધાનો સાથ સહકાર હોય તો જ કાર્ય સિદ્ધ થાય. એક મંડપ બાંધવો હોય તો એના બધા જ થાંભલા મજબૂત હોય તો મંડપ એ સ્થિર રહે. એક થાંભલાથી મંડપ એ સ્થિર રહે નહીં. એમ આપ બધાનો સાથ સહકારથી સરસ કાર્ય આજે પૂર્ણ થવાનું છે. સત સપ્તમ દિવસ, આજે સાતમો દિવસ, એટલે આજ તો બધાએ સવારે જ બધાએ પોતપોતાના થેલા પેક કરી દીધા હશે, જલ્દી ઘેર આવે. ભગવાન મહાદેવની કૃપા, સાત સાત દિવસ આજે ભગવાનનું આરાધન કરીએ છીએ. જે કથા કરી છે એમાં પહેલા દિવસે કહ્યું હતું કે કંઈક અહીંયાથી સંકલ્પ લઈને જજો કે અમે આ સત્કર્મ કરીશું, આ કાર્ય કરીશું. તમને જે રુચિ લાગે, તમને જે ભગવાન પ્રત્યે રુચિ લાગે, તમને જે તમને શિવ ગમે છે, દેવી ગમે છે, નારાયણ ગમે છે, સ્વામિનારાયણ ગમે છે, તમને જે ભગવાન, જે ઈષ્ટદેવ, અને કંઈક સત્કર્મ આપણે કરતું રહેવું જોઈએ.
કારણ કે કંઈક સત્કર્મ કરીશું તો કાર્યની સિદ્ધિ થશે. કે ને એક બધા મિત્રો, ચાર પાંચ મિત્રો રહેતા હતા એ ફ્લેટમાં, કે ને અત્યારની ભાષામાં કે પીજી તરીકે રહેતા હતા. એ જે રહેતા હતા એ પંદરેક માળનો ફ્લેટ હતો, એટલે પંદરમાં માળે છેલ્લે રહેતા હતા. એક દિવસ આ બધા ફરવા ગયા, બધા ફરવા ગયા પછી પાછા આવ્યા. પાછા આવીને જેવા જતા હતા ત્યાં બન્યું એવું કે ત્યાં લાઈટ ગઈ. હવે લાઈટ ગઈ એટલે લિફ્ટ તો બંધ થઈ જાય. હવે એ લિફ્ટ બંધ થઈ ગઈ એટલે બધા ચાલતા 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 જવા લાગ્યા. એમાં એકાદ એવો હશે કે હું તો રાહ જોઉં, જ્યારે લાઈટ આવે ને પછી હું આવીશ. અમુક એવા રાહ જોઈને બેઠા, પછી શાંતિથી, આપણે ક્યાં ઉતાવળ છે. બીજા બધા જે હતા એ કોઈ ચાર માળ સુધી ચડે અને થાકી ગયા કે ઓહો ચલાશે નહીં. કોઈ દસ માળ સુધી ચડ્યા. એમ ચડતા ચડતા છેલ્લે બે હતા એ પંદરમા માળે પોતાના માળે પહોંચ્યા અને એના મિત્રને કહ્યું કે ભાઈ ચાવી લાવ અને આપણે આ ફ્લેટને ખોલ. તો એ કીધું ચાવી તો જે નીચે ગાડીમાં જ રહી ગઈ. બસ કહેવાનો મતલબ આવું ન થાય. જે મુખ્ય જે કાર્ય કરવાનું છે એ કાર્ય કરીને આપણે એની સિદ્ધિ મેળવીએ. જે કાર્ય પછી એમ થાય કે હવે પછી કરીશું, આમ કરીશું, નહીં. જો એ પ્રમાણે તમે કાર્ય કરશો તો એ કાર્ય તમારું સિદ્ધ થશે. અને ભગવાન મહાદેવ દરેકના મનોરથ એ સિદ્ધ કરીએ છે. એટલે તો ભગવાન મહાદેવનું નામ છે આશુતોષ મહાદેવ. ભગવાનનું નામ છે આશુતોષ.
જે કંઈ કાર્ય કરો એની જલ્દીથી સિદ્ધિ, જલ્દીથી ફળ આપવાવાળા દેવ હોય તો ભગવાન મહાદેવ. ગઈકાલે આપણે કથા સાંભળી અંધકાસુરની, શંખચૂડની, આ બધાની એક એકની કથા સાંભળી. ભગવાન નારાયણે જે વૃંદાના તપનો ભંગ કર્યો એ કથા આપણે સાંભળી. નારદજી ભગવાન મહાદેવને કહે છે કે હે પ્રભુ, હરિના ગુણ ભગવાન મહાદેવજી જે ભગવાનના એકાદશ રુદ્ર છે એના નામ મને સંભળાવો. પિતામહ બ્રહ્મા નારદજીને સંભળાવે છે કે હે નારદ, ભગવાનના જે એકાદશ નામ છે એ સાંભળો. સૌથી પહેલા ભગવાનનું મન્યુ નામ છે, બીજા મનુ છે, ત્રીજા મહેશ છે, ચોથા મહસ છે, પાંચમા શિવ છે અને છઠ્ઠા ઋતુધ્વજ છે, અગ્ર તેરસ છે, ભવ છે, કાળ છે, વામદેવ છે અને ધૃતધ્વજ. આવા એકાદશ ભગવાન મહાદેવના નામ રહેલા છે. કહેવાય કે જ્યારે પ્રથમ કલ્પમાં બ્રહ્માજીથી જ્યારે સૃષ્ટિનું સર્જન ન થયું, તો એ સૃષ્ટિનું સર્જન નહોતું થતું એટલે બ્રહ્માજીએ ભગવાન મહાદેવનું ધ્યાન ધર્યું છે. ભગવાન મહાદેવને પ્રાર્થના કરી છે. નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. ભગવાન મહાદેવનું ધ્યાન ધર્યું, ભગવાનનું તપ કર્યું અને એ ભગવાન જ્યારે જે તપ કર્યું, ભગવાન પરમેશ્વર ભગવાન મહાદેવની કૃપા નારદજી ઉપર પ્રાપ્ત થઈ અને એ ભગવાન જ્યાં પ્રગટ થયા, ભગવાન શિવ અને સાથે પાર્વતી જે સ્વરૂપે પ્રગટ થયા, જેને અર્ધનારેશ્વર કહેવામાં આવે. બોલો અર્ધનારેશ્વર મહાદેવ. અર્ધું અંગ પુરુષનું, અર્ધું શિવનું, અર્ધનારેશ્વર. બ્રહ્માજી સ્તુતિ કરી, પ્રાર્થના કરે, હે પ્રભુ, વાગર્થાવિવ સંપૃક્તો પ્રતિપત્તયે જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. ભગવાન જે સ્ત્રી અને પુરુષ સ્વરૂપે પ્રગટ્યા એનું નામ અર્ધનારીશ્વર. દરેકને આમે શાસ્ત્ર તો એના સુધી કહે, જે જમણું અંગ છે પુરુષનું એ પુરુષ અને જે ડાબું અંગ છે એ સ્ત્રી છે. અને એટલે કે એ હૃદયમાં નથી કે હું તો તમને હૃદયમાં રાખ, હૃદયની અંદર બિરાજમાન છે. આ જે ડાબું અંગ છે એ પુરુષનો જે ડાબું અંગ છે એમાં સ્ત્રી બિરાજમાન છે અને સ્ત્રીના જે જમણા અંગમાં છે એ પુરુષ છે. ભગવાન ઠાકોરજી ગોવર્ધન પર્વત જયારે ઉપાડ્યો એટલે કોઈ કીધું તમે ઉપાડ્યો? તો કે ના, મારામાં કઈ શક્તિ નથી કે હું એ ગોવર્ધન પર્વત ઉપાડું, હું થોડો મારાથી ગોવર્ધન પર્વત ન ઉપડે. તો ભગવાન એમ કહે કે રાધાજી હતા ને એટલે મેં ઉપાડ્યો, રાધાજી હતા એટલે. ગોઈ ગોવાળે કીધું કે રાધાજી તો આ બાજુ હતા. એટલે ભગવાન કહે કે મેં ભગવાને ડાબા હાથે ગોવર્ધન ઉપાડ્યો. ભગવાન એમ કહે છે જે ડાબુ અંગ છે ને એ રાધાજી સ્વરૂપ છે. અને એટલે તો ભાગવતજીના પહેલા શ્લોકમાં વંદના કરી છે, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. કૃષ્ણાય વયં નમઃ ન લખ્યું, શું લખ્યું? શ્રી કૃષ્ણાય વય. શ્રી એટલે રાધાજી. એટલે ભગવાન મહાદેવ પણ પાર્વતી સાથે પ્રગટ થયા. એટલે જ્યારે ભૂદેવ જ્યારે પૂજા શરૂ કરી ત્યારે કહે નમસ્કાર કરો. એટલે જ્યારે જ્યારે નમસ્કાર ત્યાં આવે, સૌથી પહેલા ઇન્દ્ર અને ઇન્દ્રાણી નમસ્કાર કરો, સચી પુરંદરાભ્યાન નમઃ. લક્ષ્મીની નારાયણને કરે નમસ્કાર કરો, લક્ષ્મી નારાયણાભ્યાન નમઃ. બ્રહ્માને સાવિત્રી નમસ્કાર કરો, વાણી હિરણ્યગર્ભ ગર્ભાભ્યાન નમઃ. શિવ અને પાર્વતીને નમસ્કાર કરો, ઉમા મહેશ્વરાભ્યાન નમઃ. પેલા કોનું નામ આવે? દેવીનું નામ આવે, પછી દેવનું નામ આવે.
ક્યાંય તમે નારાયણ લક્ષ્મી નહીં, પણ લક્ષ્મી નારાયણ. નારાયણ પણ લક્ષ્મી વગર, સ્ત્રી વગર અધૂરા છે. બ્રહ્મા પણ સાવિત્રી વગર. અરે આ સરળ ભાષામાં તમને કહી દઉં, તમારા એકલા પતિદેવનું નામ લખીને કંકોત્રી આવે તો તમે તમારા પતિદેવને જવા દો ખરા પ્રસંગમાં? કાંઈ નથી જવું. એટલે પેલા કંકોત્રીમાં શ્રી શબ્દ લખે, પછી એનું નામ લખે અને પછી લખે સપરિવાર. એટલે ભગવાન અર્ધનારીશ્વરની ભગવાનની પૂજા કરી અને જે શ્રદ્ધાથી યુક્તથી જે પૂજા કરે એની મનોકામના ભગવાન પૂર્ણ કરે. અને કહેવાય છે કે જો શ્રદ્ધા વિશ્વાસ હોય ને તો કાર્ય સિદ્ધ થાય. કારણ કે તમારું શ્રદ્ધાથી વિશ્વાસ છે, પણ પરિસ્થિતિ સુધી માણસમાં શ્રદ્ધા ટકી નહીં, વિશ્વાસ ટક્યો નહીં. અને મંદિરમાં ગમે ત્યાં જાય શ્રદ્ધા વગર, અને તમે જો નેવું ટકા, આ તો તમે ઘરના છો એટલે કહેવાય, બાકી ન કહેવાય. જે ક્યાંય નોટો ન આવે ને એ મહારાજના મંદિરમાં, મહારાજની આરતીની થાળીમાં આવે. ઘણી વખત આરતીમાં ચારાના ને આઠાના આવે, બોલો તો તો ક્યાંય ના જતા રહે, ક્યાંય ન ચાલે, એ ત્યાં વિચાર કરો, જે જ્યારે મોલમાં જાય અને એ મોલમાં જાય ત્યારે પાંચસોની નોટ એને નાની લાગે, પણ એ જ જ્યારે મંદિરમાં જાય ત્યારે એને દસ રૂપિયા પણ બહુ મોટા લાગે. ભગવાનને તમે જે ધરશો, જેટલું તમે જેવું ધરશો એવું જ તમને પ્રાપ્ત થાય. તમે જેવું, બાકી એક ભાઈને સંતાન નતા થતા, એટલે સંતાન નતા થતા એટલે મહારાજ જોડે જોવડાયું અને કીધું કે તમારે દેવીની તકલીફ છે એટલે એક કામ કરો, તમે ચંડીપાઠ કરાવો. હવે એ ચંડીપાઠ જે કરાયા એટલે મહારાજે કીધું કે એક કામ કરો, ચંડીપાઠની અંદર તેર અધ્યાય છે, તો તમે તેર ફળ લઈને આવજો. કેટલા?
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. કારણ શું થાય? તમે ત્યાં વાતો કરો એટલે બધાનું ધ્યાન ત્યાં જાય, એટલે બધાનું ધ્યાન ત્યાં જાય, આખી લેન તૂટી જાય. એટલે મહારાજ પાસે ગયા અને કીધું કે તમે ચંડીપાઠ કરાવો. એટલે મહારાજે પાછું કીધું કે ચંડીપાઠના તેર અધ્યાય છે ને, તમે તેર ફળ લઈને આવજો. એક અધ્યાય પૂરો થાય એટલે ફળ સાથે માતાજીને અર્પણ. એટલે ફળ લેવા જ્યાં જ્યાં ગયો એને ફળ મોંઘા લાગ્યા. બસો રૂપિયે કિલો સફરજન લેવાતા હશે. દાડમ લેવા ગયો તો આટલા બધા મોંઘા, કેરી લેવા ગયો તો કે આટલા બધા મોંઘા, આટલા મોંઘા નહીં તો એ ફળ પાછા મહારાજ જ લઈ જવાના. તમે વિચાર કે આ પણ વેવાણને દેવાની હોય તો સારામાં સારા મોલમાંથી સારી જગ્યાએથી સાડી લઈને આવે, પણ રાંદલ મામા સાડી મૂકવાની હોય ને તો પાંચ બેનપણીને પૂછે કે કઈ જગ્યાએ સેલ લાગ્યો છે. બોલો બધે ગયો, જ્યાં ગયો તેને ફળ મોંઘા લાગે, એને વિચાર શું કરવો હોય. પણ ત્યાં જ કહેવાય કે ચણી બોર વેચવા વાળો હતો. એટલે કીધું આખરે તો બોર જ મંગાયા છે ને, આખરે ને ફળ મંગાય છે, ફળ તો આ બોર પણ એ ફળમાં જ આવે. ઓલાએ કીધું કે ભાઈ મને ફળ આ બોર આપો. એટલે એને ભાઈ પેલા આપણે પાંચ રૂપિયાના ડબ્બી ભરીને આપે. ગામડામાં પેલા હવે તો ખબર આમ ડબ્બી હોય એમાં ભરીને આપે. હવે એ બોર ઘરે લઈ ગયો, ઘરે લઈ જઈને પાછો એમાંથી ગણીને તેર કાઢ્યા અને બાકીના પાછા ફ્રીજમાં મૂકી દીધા. લો મહારાજ ચંડીપાઠ કરો, લો આ તેર ફળ. મહારાજ તો શું યથામાં પ્રપદ્યંતે તામ તથૈવ ભજામિ. એક અધ્યાય પૂર્ણ થયો એટલે એક ફળ માતાજીને અર્પણ કર્યું. બીજો અધ્યાય થયો પૂર્ણ એટલે માતાજીને અર્પણ કર્યો. આમ તેર અધ્યાય પૂર્ણ થયા એટલે પાછો માતાજીને અર્પણ કર્યો અને સંપૂર્ણ ચંડીપાઠ પૂર્ણ થયો. એટલે જે પાઠ પૂર્ણ કરીને પછી જે ફળ હતા એ ભાઈને આપ્યા કે લો આ માતાજીના ફળ છે, મા ભગવતીની કૃપાથી તમારે ત્યાં સંતાન થશે, એની કૃપાથી મેં પાઠ કર્યો છે, મારું કર્તવ્ય છે મારે પાઠ, પણ ફળ તો દેવી આપશે. સમય વીતતા વીતતા મા ભગવતીની કૃપાથી, કારણ કે વંશ વૃદ્ધિ કરે નિત્યમ કુળદેવી નમોસ્તુતે. વંશની રક્ષા કોણ કરે? એ કુળદેવી કરે.
એને ત્યાં સંતાનની પ્રાપ્તિ થઈ અને સંતાન પ્રાપ્ત થયા પછી તો મહારાજ ભૂલી ગયા. સુખ આવે એટલે આપણે બધા અમે ભૂલી જ જઈએ ને. સુખમાં હું વિસરો તને, દુઃખમાં હું યાદ કરું, મોડી થાય જ્યારે બે પૈસાની, બની ગયો છું બહુ અભિમાની, જ્યારે ખાવાના સાસા પડે ત્યારે તને યાદ કરું, જ્યારે ખાવાના સાસા પડે ત્યારે તને યાદ. સુખ આવે એટલે આપણે બધું જ ભૂલી જઈએ. શું કરવાનું? થોડા વાણિયાની જેમ સત્યનારાયણની કથામાં સંતાન પ્રાપ્ત થયું, અરતી હવે નહીં કરવી કથા. સમય વીતા વીતા થોડા સમય પછી સો સાત વર્ષ ગમે વર્ષ એટલે પછી એ ભાઈ યજમાન ભેગા થયા મહારાજ, અને મહારાજે કીધું શું મજામાં? તો બહુ મજામાં, ભગવતીની કૃપા હશે તે છે, કેવું ચાલે? બસ સરસ. પણ મહારાજ બધું બરાબર, માં ભગવતીની કૃપા થઈ, મારે ત્યાં સંતાનની પ્રાપ્તિ થઈ, પણ એ સંતાનની હાઈટ વધતી જ નથી. મહારાજ કે તે જેવા ફળ આપ્યું એવું જ ફળ મળે. એમ તમે જેવું અર્પણ કરશો એવું જ તમને ફળ મળશે. તમે જો પાડોશીમાં લગ્ન હશે, પાંચસો એક નો ચાંદલો કર્યો હશે, તો બે વર્ષ પછી કે પાંચ વર્ષ પછી તમારે ત્યાં પાંચસો એક જ આવશે. એક હજારની આશા ક્યારે ન રાખતા. તમે જેવું કરશો એવું જ તમને ફળ મળે. જેટલું જે અર્પણ કરશો, જેટલી શ્રદ્ધાથી તમે અર્પણ કરશો, સારું અર્પણ કરી તો ભગવાન એ સારું જ ફળ આપે. બાકી હમણાં જ મારે નવરાત્રીમાં યજમાનને સત્ય કહાની કહું, સત્ય બ્રિજેશભાઈ, યજમાનને અમારે નવચંડી એટલે તેર તારીખે તો મેં યજમાનને ફળ લખી આપ્યા, પંદર ફળ લાવજો. અને એ પંદર ફળ લાવવાના કીધા એટલે એને એક સફરજન લાવ્યો, એક દાડમ લાવ્યો, એક સંતરા લાવ્યો, એક ડઝન કેળા લાવ્યો, અને આમ કરીને પંદર પૂરા કરી દીધા. આખરે મહારાજે પંદર જ મંગાયા છે ને, કારણ કે કેળા સસ્તામાં સસ્તા કેળા.
જેવું તમે કરો એ જ પ્રમાણે ફળની પ્રાપ્તિ થાય. જે અર્પણ કરો, જેવું અર્પણ કરો. બ્રહ્માજી નારદજીને કથા કહે છે અને નંદીએ સનત કુમારોને કથા કહે છે. ભગવાન કથમનો પ્રાપ્તો મહાદેવ વંશજ શિવમ શ્રોતમ ઈચ્છામિ તત્સર્વં વક્તુમર્હસि મે પ્રભો. હે સનત કુમારો, હવે તમને મારા પ્રાગટ્યની કથા કહું છું. નંદી કોણ? નંદીશ્વર કહે છે કે હવે મારો જન્મ કઈ રીતે થયો એ હું તમને કહું છું. પૂર્વ શિલાદ નામની ઋષિ અને એ ઋષિને સંતાન ન હતા, તેથી તે ઇન્દ્ર પાસે જે તપ કર્યું. તપ કરીને ઇન્દ્રને પ્રાર્થના કરી કે હે ઇન્દ્ર મહારાજ, કે હે પ્રભુ, મારે ત્યાં સંતાન નથી, તો હે ભગવાન મને સંતાન આપો. ઇન્દ્ર કહે કે હું સંતાન આપવામાં સમર્થ નથી, એ એ સંતાન હું ન આપી શકું. અને સંતાન આપવા માટે તો ભગવાન વિષ્ણુ પાસે જાઓ. વિષ્ણુ કીધું કે તમે મહાદેવની ઉપાસના કરો, તમારે ત્યાં સંતાનની પ્રાપ્તિ થશે. અને એ જ શિલાદ ઋષિએ ભગવાન મહાદેવનું આરાધન કર્યું, ભગવાનની પૂજા કરી, શ્રદ્ધાયુક્ત થઈ, ભગવાનની શ્રદ્ધામય બની, સતત ભગવાનનું આરાધન, જપ તપ વગેરે કર્યું છે. અને એટલું બધું તપ કર્યું, ભગવાન મહાદેવજી પ્રસન્ન બન્યા. ભગવાન શિવે કહ્યું કે વરદાન માગો. ભગવાન બસ મારે બીજું કંઈ જોતું નથી, મારે ત્યાં સંતાનની પ્રાપ્તિ થાય. શિવે કહ્યું કે હે બ્રાહ્મણ, હું જ તમારે ત્યાં પુત્ર બનીને અવતાર ધારણ કરીશ અને આપ જગતના પિતા એના પિતા બનજો. સમય વીતતા વીતતા પરમાત્માની પૂર્ણ કૃપા પ્રાપ્ત થઈ. એવામાં એક દિવસ એ શિલાદ ઋષિ જ્યાં ખાડો ખોદી રહ્યા હતા અને એક ખાડો જ્યાં ખોદી રહ્યા હતા અને એ જ વખતે એ ભૂમિમાંથી એક બાળકનું પ્રાગટ્ય થયું અને એ બાળક ભગવાન મહાદેવજી જેવા દેખાતો, સૂર્ય જેવો તેજસ્વી હતો, ચાર ભુજાઓ અને ભગવાન રુદ્ર સ્વરૂપ હતું. અને એ શિલાદ ઋષિએ બાળકનું નામ પાડ્યું. બોલો નંદી મહારાજ કી જય. આ નંદી મહારાજ પછી ભગવાન એ શિલાદ ઋષિએ કહ્યું કે તમે મનુષ્યના સ્વરૂપ રહો. અને ત્યાર પછી નંદીને જાતકર્મ સંસ્કાર વિધેય વગેરે કર્યા અને એક વખત એ ઋષિને ત્યાં મિત્રા વરુણ નામના ઋષિઓ આવ્યા અને ઋષિ આવીને જોયું, જન્મા અને જોયું, કીધું કે તમારા દીકરાનું બહુ આયુષ્ય છે નહીં, બહુ આયુષ્ય છે નહીં, તેનું આયુષ્ય એક વર્ષનું આયુષ્ય છે, આયુષ્ય બહુ વધારે છે નહીં. જેમ આગળ આપણે કથા સાંભળી કે માર્કંડ ઋષિનું આયુષ્ય હતું નહીં લાંબુ, એમ આયા નંદીનું બહુ આયુષ્ય હતું નહીં, એટલે એ શિલાદ ઋષિ બહુ દુઃખી થયા. દુઃખી ચહેરો જોઈ અને નંદી મહારાજે કીધું, પિતાશ્રી તમે કેમ દુઃખી છો? તમારે તો ખુશ થવું જોઈએ, તમારે તે સંતાનની પ્રાપ્તિ થઈ છે એટલે ખુશ થવું જોઈએ, તમને આનંદ થવો જોઈએ, તમને ઉમંગ થવો જોઈએ. નંદીએ દુઃખનું કારણ પૂછ્યું, કારણ શું છે? ત્યારે કીધું કે તારું બહુ આયુષ્ય લાંબુ છે નહીં. નંદીએ કીધું કે પિતાશ્રી તમે ચિંતા ન કરો, હું ભગવાન મહાદેવનું આરાધન કરીશ, ભગવાનની પૂજા કરીશ, તપ કરીશ, જપ કરીશ. જે મહાદેવે તમને સંતાન આપ્યું એ ભગવાન મહાદેવની કૃપા મારા ઉપર પ્રાપ્ત થશે. તત્ર ગત્વા મુનિહં વૈ સિદ્ધેકાંત સ્થલે સુધી અતપમ તપઃયુગ્રમ સન્મુનિનામપि દુષ્કરમ. તપ ઉગ્રમ, ઉગ્ર તપ કર્યું અને એ ઉગ્ર એટલું બધું તપ કર્યું અને એ ઉગ્ર તપ એટલું બધું કર્યું. ભગવાન મહાદેવજી કહ્યું કે હે નંદી, આજથી તમે મારા ગણ બનજો. અને ભગવાન મહાદેવની કૃપાથી કહેવાય કે એ નંદીનું આયુષ્ય તો વધ્યું, પણ ભગવાનના એ ગણ તરીકે એ નંદીશ્વર થયા. અને ભગવાન એ નંદીએ ભગવાન મહાદેવજીની સ્થાપના કરી, એનું નામ હતું બોલો નંદિકેશ્વર મહાદેવ કી જય. અને એ નંદીની વાયુ નામની વાયુદેવની પુત્રી સુયશા દેવી સાથે લગ્ન કર્યા. એ કથા કહી. જ્યારે દક્ષના યજ્ઞની વિધ્વંસ કર્યો, જ્યારે દક્ષ દક્ષએ યજ્ઞ કર્યો એ યજ્ઞની અંદર શિવનું સ્થાપન નહોતું, અને એ વખતે ભગવાને પોતાની જટામાંથી જેને પ્રગટ કર્યો એવા વીરભદ્ર મહારાજ કી જય. ભગવાન વીરભદ્ર તરીકે પ્રગટ થયા. બ્રહ્માજી નારદજીને દસ મહાવિદ્યાનો ઉપદેશ આપે. દસ મહાવિદ્યાઓ છે સાધનો. આ પાછી તંત્ર માર્ગની છે, કારણ કે ઉપાસનાની છે. અને આ જે દસ મહાવિદ્યાઓ છે ને, એનો જપ એમને એમ ન થાય, એના માટે તમારે દીક્ષા લેવી પડે. બીજા બધાનો જપ ગમે તે તમે કરો, પણ આ જો દસ મહાવિદ્યામાં અને આ તમે જે જપ કરો દીક્ષા લઈને, એનું વિશેષ ફળ મળે. આમ તો જો કે દરેક મંત્રની તો દીક્ષા લેવી જ પડે, કોઈ પણ મંત્ર હોય એની તમારે દીક્ષા લેવી જ પડે. કારણ કે દીક્ષા લેવાથી શું થાય? જેમ તમારા જોડે બંદૂક છે અને એ બંદૂક છે અને તમે ચલાવો તો તમને ગુનો લાગે, પણ તમારા જોડે બંદૂક છે અને સાથે સાથે એ બંદૂકનું લાયસન્સ પણ છે. લાયસન્સ વગરની બંદૂક અને લાયસન્સ વાળી બંદૂક, એમ કોઈ પણ મંત્ર હોય, મંત્રનો તમે દીક્ષા લો અને જ્યારે દીક્ષા લો ને તો તમારું કાર્ય સિદ્ધ થાય. દરેકે દીક્ષા લેવી જોઈએ. મેં બીજા દિવસે કીધું, ગુરુની કંઠી ધારણ કરવાની અને દીક્ષા લેવી. તમે જોયું છે બ્રાહ્મણોને જ્યારે જનોઈ આપે જનોઈ આપે ને એ દરમિયાન તમે ક્યારેક જોયું હોય, જે જે ભૂદેવ જનોઈ અપાવવા આવ્યા હોય ને પછી એક ખેસ ખેસ આડો રાખે ને પછી એ બાળકના જમણા કાનની અંદર મંત્ર આપે, એની દીક્ષા આપે. એમ ગુરુ આપણને દીક્ષા આપે અને એ દીક્ષા લઈને તમે કાર્ય કરો તો તમારું સિદ્ધ થાય. કારણ કે દીક્ષા વગર બધું નકામું છે. તમને જે ભગવાન, કારણ કે દીક્ષા વગરનું કાર્ય તમે જેટલા જપ કરો એનું વિશેષ ફળ મળે ખરું, પણ જેટલું મળવું જોઈએ એટલું દીક્ષાનું એ ફળ ન મળે.